વલસાડ શહેર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બે દિવસ પહેલા બનેલી હત્યાનું પગેરું વલસાડ પોલીસે શોધી કાઢ્યું છે. પોલીસે કરેલી ઝીણવટભરી તપાસમાં આ હત્યા પ્રકરણમાં પતિ, પત્ની અને વહુની કહાની સામે આવી હતી. વલસાડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં બે દિવસ પહેલા એક હત્યા કરાયેલી લાશ મળતા પોલીસ દોડતી થઈ હતી. ઘટના સ્થળે પહોંચી પોલીસે લાશની તપાસ હાથ ધરતા લાશને જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે મરનારના મોઢા ઉપર હથોડા અને પાઇપ વડે ઘા કરવામાં આવતા મૃતકનું મોં છુંદાઈ ગયું હતું. જો કે વલસાડ પોલીસે ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં અન્ય લોકોની પૂછપરછ હાથ ધરતા પોલીસને એક એવી કડી લાગી હતી કે માત્ર ત્રણ જ કલાકમાં આરોપીઓને મહારાષ્ટ્રના જલગાંવથી ઝડપી પાડ્યા હતા. આ હત્યાની પડદા પાછળનો ઘટનાક્રમ વિશે વિગતે વાત કરીએ તો અબ્રામાના જલારામ ઇન્ડસ્ટ્રીઝ પાર્કમાં પપ્પુ પાસવાન નામનો ઈસમ મજૂરી કામ કરતો હતો. મૂળ બિહારનો પપ્પુ પાસવાને આઠ દિવસ પહેલાં બિહારથી તેના મિત્ર વિકાસ માંઝી અને તેમની પત્ની ચંપાદેવી વિકાસ માંઝીને વલસાડ બોલાવી મજૂરી કામે લગાડ્યા હતા. પપ્પુ પાસવાનનો આ બંને પતિ પત્નીને અહીંયા કામે લગાડવાનો મનસૂબો કંઈક અલગ જ હતો. વાત એમ હતી કે આજથી દોઢ વર્ષ પહેલાં પપ્પુ પાસવાન અને વિકાસ માંઝીની પત્ની ચંપાદેવી સાથે બિહારમાં યોજાયેલી સાયકલ રેસમાં મુલાકાત થઈ હતી. ત્યાં બંને એકબીજા સાથે ઓળખાણ થયા બાદ એકબીજાના નંબરોની આપલે થઈ હતી. એટલે છેલ્લા દોઢ વર્ષથી બંને એકબીજાના પ્રેમમાં હતા. પપ્પુ પાસવાન ક્યારેક બિહાર પોતાના ગામ જઈ ચંપાદેવીને લપાઈ છુપાઈને મળતો હતો. પપ્પુ પાસવાન પોતાનું પ્રેમ પ્રકરણને આગળ વધારી શકે તે માટે તેણે ચંપાદેવીના પતિ વિકાસ માંઝી સાથે મિત્રતા કેળવી તેઓને વલસાડ જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં કામ અપાવવાની લાલચ આપી બંને પતિ પત્નીને આઠ દિવસ પહેલાં બિહારથી સુરત અને સુરતથી વલસાડ બોલાવી કામ પર લગાડ્યા હતા. જો કે વિકાસ માંઝીને ગંધ સુધા ન આવે કે પપ્પુ પાસવાન પોતાનો પ્રેમ સંબંધ આગળ વધારવા માટે પોતાના મતલબથી બંને પતિ પત્નીને વલસાડ મજૂરી કામ અર્થે બોલાવી રહ્યો છે, તો બીજી તરફ પતિ પત્નીને ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં કામે લગાડી પોતાની પરિણીત પ્રેમિકા સાથે પ્રેમ સંબંધ વધુ મજબૂત કરવાનું સપનું જોતા પપ્પુ પાસવાનના સપના પર આઠ દિવસે હથોડાના ઘા પડ્યા હતા. બે દિવસ પહેલાં ચંપાદેવીનો પતિ વિકાસ માંઝી પપ્પુ પાસવાન અને ચંપાદેવીને કઢંગી હાલતમાં જોઈ જતા રોષે ભરાયેલા વિકાસ માંઝીએ પપ્પુ પાસવાનની હત્યા કરી પોતાની પત્નીને લઈ રાતોરાત બિહાર જવા ફરાર થઈ ગયો હતો. હત્યાની જાણ વલસાડ પોલીસને થતાં વલસાડ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી તપાસ હાથ ધરી સુરત રેલવે પોલીસ અને જલગાંવ પોલીસની મદદથી બંને આરોપી પતિ પત્નીને ચાલતી ટ્રેનમાંથી ત્રણ જ કલાકમાં પકડી પાડ્યા હતા. પોલીસે બંને પતિ પત્નીની આકરી પૂછપરછ કરતા પ્રેમ પ્રકરણ અને હત્યાની સમગ્ર હકીકત બહાર આવી હતી. આમ બિહારમાં યોજાયેલી સાયકલ રેસથી શરૂ થયેલી પ્રેમ કહાનીનો વલસાડમાં હથોડાના ઘાથી અંત આવ્યો હતો.
આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા, જે આરોપી ચંપાદેવીની પૂછપરછ કરતા, આજથી દોઢેક વર્ષ પહેલા એમના ગામમાં એક સાયકલ રેસ થઈ હતી. સાયકલ રેસ વખતે આ આ જે પપ્પુ પાસવાન છે મરણ જનાર, એની ચંપાદેવી સાથે મુલાકાત થઈ હતી અને ત્યારે એ લોકોની એકબીજાની નંબરની આપલે થઈ હતી. અને ત્યારથી જ્યારે જ્યારે આ પપ્પુ પાસવાન છે વલસાડથી રજા લઈને બિહાર જ્યારે જતો ત્યારે એને રેગ્યુલરલી ગુપ્ત રીતે મળતો હતો અને એના સંબંધો વિકસ્યા હતા. અને ત્યારબાદ હમણાં રિસન્ટલી જ્યારે જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં મજૂરોની જરૂર પડી એટલે પપ્પુએ પોતે જ ચંપાદેવી સાથે સેટિંગ કર્યું હતું અને એણે વિકાસને મુલાકાત કરીને તારે મજૂરી કામ માટે તારી પત્ની સાથે આવવું હોય તો હું તને જોબે રખાવી દઈશ એમ કરીને કીધું હતું. એટલે એ લાલચથી વિકાસ એની પત્ની ચંપાદેવીને અહીંયા લઈ આવ્યો હતો, જેથી કરીને પપ્પુ ચંપાદેવી સાથે પોતાનું જે અફેર છે એને વધારે આગળ વધારી શકે. જલગાંવ રેલવે સ્ટેશન ઉપરથી એમને વિધિન ટુ આવર્સ, બે કલાકની અંદર જલવા રેલવે સ્ટેશન ટ્રેન જ્યારે પસાર થતી હતી ત્યારે ટ્રેનમાંથી બંને વ્યક્તિઓ વિકાસ માંઝી અને એની પત્ની ચંપાદેવીને પકડી પાડવામાં આવ્યા છે. આ બંને આરોપી પકડવામાં સુરત રેલવે પોલીસ અને સાથે સાથે આપણી રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફની અલગ અલગ ટુકડીઓ, તમામ રેલવે સ્ટેશનની તમામ ટુકડીઓ આપણને ખૂબ જ મદદ કરી અને ફક્ત ત્રણ કલાકના ગાળામાં આ બંને મર્ડર કેસના આરોપી પકડી પાડવામાં આવે છે. જે આરોપીઓ છે વિકાસ માંઝી અને ચંપાદેવી માંઝી, એની પૂછપરછ કરતા એ હકીકત મળે છે કે ચંપાદેવીનું ઘણા વર્ષોથી આ પપ્પુ પાસવાન જોડે અફેર હતું અને બનાવના દિવસે ચંપાદેવી અને પપ્પુ પાસવાન જે મરણ ગયેલ છે એ લોકોને કડંગી હાલતમાં આ વિકાસ છે જોઈ ગયો હતો અને પછી વિકાસ એની પત્ની સાથે મળીને આ પપ્પુ પાસવાનનું હથોડા મારીને, પાઇપ મારીને મર્ડર નિપજાવી દીધું હતું.
આજના યુવાનોમાં લોકોમાં પ્રસિદ્ધિ મેળવવા માટે ન કરવાનું પણ કરી બેસતા હોય છે, તેમજ સોશિયલ મીડિયામાં છવાઈ જવાની હોડ લાગી હોય શું કરી રહ્યા છીએ એનો પણ વિચાર કર્યા વગર જ ન કરવાનું કરી જતા હોય છે, જેના પરિણામે જેલની હવા ખાવાનો વારો પણ આવે છે. તો કંઈક એવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે વાપીમાં. વાપી શહેરના જીઆઈડીસી વિસ્તારમાં એક ઓલ્ટો કારના બોનેટ ઉપર બેસીને યુવકે જોખમી સ્ટન્ટ કરી પોતાના અને લોકોના જીવ સાથે મજાક કરી હોય એવું જોવા મળ્યું. સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે કારના બોનેટ ઉપર બેસીને એરગન સાથેનો સ્ટન્ટ કર્યો હતો. આ સ્ટન્ટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ વાયરલ વિડીયોના આધારે વાપી જીઆઈડીસી પોલીસે કાર્યવાહી કરતા ઓલ્ટો કારના ચાલક સમીર શેખ અને કારના બોનેટ ઉપર બેસેલ સમીર સલમાનની ધરપકડ કરી આ બંને યુવકો સામે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા આ સ્ટન્ટમાં વપરાયેલી ઓલ્ટો કાર પણ કબજે કરી હાલે વધુ તપાસ હાથ ધરી છે.
मैं कार के बोनट पे बैठ के वीडियो बनाया था, तो उसके चक्कर में सबसे कान पकड़ के सॉरी बोल रहा हूँ। जनता से भी मेरी गुजारिश है कि कोई बैठ कोई ऐसा फालतू वीडियो ना बनाए। प्लीज़ कार्रवाई पुलिस लोग करें, कर सकते हैं। कान पकड़ के सॉरी बोल रहा हूँ, अब ऐसा गलती कभी नहीं होगा। का वीडियो है, इसके लिए मैं माफ़ी मांग रहा हूँ। बोनट पे बैठ के मैंने वीडियो बनाया था। जनता से भी यही कहना है कि कोई भी मत बनाओ। कान पकड़ के मैं पुलिस लोग से माफ़ी मांग रहा हूँ। अब दोबारा ऐसी गलती नहीं होगा। प्लीज़ सब।
વલસાડના દાંડી ગામેથી ગ્રામજનોની સતર્કતાના કારણે ઘરેણાં ચમકાવવાના બહાને છેતરપિંડી કરતી બિહારના ભાગલપુરની ગેંગના વધુ બે સભ્યો પકડાયા. ડુંગરી પોલીસે ત્રણ દિવસ પહેલા ડુંગરી બજારમાંથી શંકાના આધારે ભાગલપુરના જ બે ઈસમોની ઝડપી લીધા હતા. ડુંગરી પોલીસે ત્રણ દિવસની અંદર જ ઘરેણાં ચમકાવવાના બહાને ઠગાઈ કરતી ભાગલપુર ગેંગના કુલ ચાર આરોપીઓને ગુનો કરે તે પહેલાં જ પકડી લીધા. વલસાડના દાંડી ગામે શંકાસ્પદ હાલતમાં ફરતા નજરે પડેલા બે ઈસમો અંગે ગ્રામજનોએ ડુંગરી પોલીસને જાણ કરતા ઘરેણાં ચમકાવવાના બહાને લોકો સાથે છેતરપિંડી કરવા આવેલા નડિયાદના બે ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. ઉલ્લેખનીય છે કે ડુંગરી પોલીસે ત્રણ દિવસ પહેલા ડુંગરી બજારમાંથી ઘરેણાં ચમકાવવાના બહાને ઠગાઈ કરતા બિલીમોરાના અને મૂળ બિહારના બે ઈસમોને પકડી પાડ્યા હતા. ડુંગરી પોલીસે ગત તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસે ડુંગરી બજાર વિસ્તારમાંથી બિલીમોરા સિગ્નલ પાસે આવેલ સુરેશભાઈ પાટીલની ચાલમાં રહેતા અને મૂળ બિહારના ભાગલપુરના મોહમ્મદ બાબર મોહમ્મદ મજનુરાઈન અને મોહમ્મદ સલામ મોહમ્મદ ગુલ્લીરાઈન નામના ઈસમોને શંકાના આધારે અટકાયત કરી તપાસ કરતા બંને પાસેથી ઘરેણાં ચમકાવવાનો પાવડર અને કેમિકલ મળી આવ્યા હતા. બંનેની પૂછપરછમાં તેઓ ઘરેણાં ચમકાવવાના બહાને છેતરપિંડી કરતા હોવાનું ખુલ્યું હતું. આમ બંને આરોપીઓ કસબ અજમાવે તે પહેલાં જ ઝડપાઈ ગયા હતા, જેથી ડુંગરી અને આસપાસના ગામોમાં રહેતા લોકો સતર્ક થઈ ગયા હતા. દરમિયાન વલસાડના દાંડી ગામે બે ઈસમો શંકાસ્પદ હિલચાલ કરતા નજરે પડતા જાગૃત નાગરિકોએ ડુંગરી પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક ગામમાં પહોંચી જઈને નીતેશ ભગવાન ઠાકુર અને અલાઉદ્દીન કરીમન સૈયદ બંને રહે તુલસીપુર ગામ, જિલ્લા ભાગલપુર, બિહારનાઓની અટક કરી તપાસ કરતા એઓ બંને પણ ઘરેણાં ચમકાવવાના નામે છેતરપિંડી કરતા હોવાનો ભાંડો ફૂટ્યો હતો.
આમ ડુંગરી પોલીસે ત્રણ દિવસની અંદર ઘરેણાં ચમકાવવાના નામે છેતરપિંડી કરતી ભાગલપુરની ગેંગના ચાર આરોપીઓને તેઓ ગુનો કરે તે પહેલાં પકડી પાડીને મોટી સફળતા પ્રાપ્ત કરી છે. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ તમામ પ્રજાજનોને તેમના વિસ્તારમાં કોઈપણ શંકાસ્પદ ઈસમ નજરે પડે તો તાત્કાલિક નજીકના પોલીસ મથકમાં જાણ કરવા અપીલ કરી છે.
એમની મોડસ ઓપરેન્ડી એવી છે કે ગામડાઓમાં જઈને જે મહિલાઓ છે, જેના ઘરમાં કોઈ પુરુષો નથી, એવી મહિલાઓને પોતે અલગ અલગ નાના નાના મશીન્સને પોતે પોતાના પાસે અલગ અલગ દાગીના પણ રાખે છે કે અમે આવી રીતે દાગીના આપના ચમકાવી આપીશું, આપના ઘરમાં જો કોઈ જૂના દાગીના હોય તો અમને આપો, અમે તમારી સામે ચમકાવી આપીશું. અને જ્યારે એ દાગીના ચમકાવવા માટે અલગ અલગ વસ્તુ, ક્યારેક પાણી મંગાવી લે કે કંઈ ગરમ પાણી મંગાવે, એ જ્યારે ગયા હોય ત્યારે એ દાગીનાને એ લોકો સિફતપૂર્વક સેરવી લેતા હોય છે અને એ સાફ કરીને એમને આપે ત્યારે પણ એક પેકેટમાં આપતા હોય છે કે તમે દાગીનો એક કલાક પહેલાં ખોલતા નહીં, સૂર્યપ્રકાશમાં આવશે તો દાગીના બગડી જશે. એટલે જે ટાઈમમાં એ પેકેટમાં મૂકેલા હોય અને એક કલાક દરમિયાન એ લોકો ચોક ચૂપચાપ એ લોકો ભાગી જતા હોય છે. આરોપીઓને મેં કહ્યું એ પ્રમાણે ગામડામાંથી જ અમને લોકોને ટીપ મળી હતી, સરપંચ વોટ્સએપ ગ્રુપમાં અમને ટીપ મળી હતી કે આવી રીતે કોઈ બે માણસો છે, આવી રીતે ફરી રહ્યા છે અને એ બાબતે આપ કાર્યવાહી કરો. તાત્કાલિક પોલીસની ટીમે એ જે પણ ગામડાઓમાં એમની મુવમેન્ટ હતી એ ગામડાઓ કોર્ડન ઓફ કર્યા હતા અને એની અંદરથી એ લોકોને પકડી પાડ્યા હતા. એટલે ખૂબ સારી સફળતા છેતરપિંડીના કે બીજા અન્ય કોઈ લૂંટના કે ચોરીના ગુનાને અંજામ આપે એ પહેલાં આ ચાર આરોપીને પકડી પાડવામાં સફળતા ડુંગરી પોલીસ સ્ટેશનને મળી છે. અને આ સફળતાનો શ્રેય અમારા ગામડાના તમામ એક્ટિવ લોકોને, અમારા સરપંચોને જાય છે, જે લોકોએ ગામડે ગામ દરેક લોકોને આવા ચીટર, આવા છેતરપિંડી કરનારા ઈસમોથી દૂર રહેવાની તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે લોકોને અપીલ કરી છે.
સંઘ પ્રદેશ દમણમાં વિવિધ સોસાયટીઓ અને નાના મોટા મંડળો સાથે દમણ પોલીસ વિભાગ દ્વારા પણ વર્ષોથી ગણેશ મહોત્સવ નિમિત્તે ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે પણ દમણના નવા બની રહેલા પોલીસ મથકમાં અગિયાર દિવસીય શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. પોલીસ વિભાગના કર્મચારીઓ દ્વારા અગિયાર દિવસો સુધી ગણપતિજીની ભક્તિભાવપૂર્વક પૂજા આરાધના કરવામાં આવે છે. દમણમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા ઉદ્દેશ સાથે આજે ગણેશ મહોત્સવના આઠમા દિવસે પોલીસ વિભાગ દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણના ડીઆઈજી અમિત શર્મા સહપત્ની સત્યનારાયણ કથાના યજમાન બન્યા હતા અને વિધિવત રીતે કથાનું સમાપન કર્યું હતું. કથા પ્રસંગે નાની અને મોટી દમણના તમામ પોલીસ મથકોના એસએચઓ સહિત પોલીસ સ્ટાફ અને તેમનો પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
વલસાડ જિલ્લાના ઉમરગામ ખાતે ગઈકાલે એક બાળક પોતાની માતાને કહ્યા વગર ઘરેથી નીકળી જતા પોલીસે ગણતરીના કલાકોમાં જ બાળકને શોધી કાઢી માતા સાથે મેળાપ કરાવ્યો. ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માતા પોતાના બાળકો સાથે એકલી રહે છે અને બાળક પોતાના પિતાને મળવા તેમજ પોતાની માસીને મળવા બોઈસર કહ્યા મૂક્યા વગર ટ્રેનમાં બેસીને જતું રહ્યું હતું. જો કે માતા કંપનીમાં નોકરી કરતી હોવાથી એ આખો દિવસ દરમિયાન કંપનીમાં હોવાના કારણે સાંજે જ્યારે ઘરે આવી ત્યારે પોતાના બાળકની શોધખોળ કરી હતી. જો કે બાળક ઘરે ન મળતા રાત્રે તેઓ ઉમરગામ પોલીસ મથકે જઈ પોતાના બાળક ગુમ થયાની ફરિયાદ નોંધાવતા ઉમરગામ પોલીસે તાત્કાલિક અપહરણની ફરિયાદની નોંધ લઈ ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમ સાથે મળી વાપી, વલસાડ, સેલવાસ, દમણ તેમજ તમામ રેલવે સ્ટેશનો તેમજ મહારાષ્ટ્રના રેલવે સ્ટેશન બોઈસર અને દાણુ વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. તેમજ સીસીટીવી ફૂટેજો પણ ચકાસણી કરતા બાળક ટ્રેનમાં બેસીને બોઈસર ગયું અને બોઈસર સ્ટેશનેથી પોતાના પિતા અને એની માસીના ઘરે ચાલીને ઘરે પહોંચ્યું હતું. જો કે પોલીસે બાળકનો ત્યાંથી કબજો લઈ એની માતા સાથે મેળાપ કરાવ્યો છે. હાલ આ કેસમાં બાળકનું અપહરણ થયું છે કે નહીં, તેની કોઈ ફર્સ્ટ લાવીને લઈ ગયું છે કે નહીં તે બાબતની પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે બાળકો ગુમ થવાના બાબતે વલસાડ પોલીસ ગંભીરતાથી લઈને સતર્કતાથી કામ કરી રહી છે અને અસંખ્ય ગુમ થયેલા બાળકોને પોલીસે પોતાના પરિવાર સાથે અત્યાર સુધી મેળવ્યા છે.
બનાવની ગંભીરતા અને સંવેદનશીલતાના ધ્યાને રાખીને તાત્કાલિક અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રાત્રિના સમયે અલગ અલગ પોલીસ સ્ટેશનની, ક્રાઇમ બ્રાન્ચની, એસઓજીની કુલ નવ જેટલી ટીમો પચાસ જેટલા માણસો દ્વારા બનાવવામાં આવી હતી. આ અલગ અલગ ટીમો દ્વારા Sanjan railway station, Valsad railway station, Vapi railway station, Surat railway station અને બાજુમાં પાલઘર અને દમણ અને સેલવાસ પોલીસને પણ એલર્ટ કરવામાં આવી હતી. સમગ્ર ઉમરગામના વિસ્તારના, સમગ્ર નાલગોર વિસ્તારના સાથે સાથે તમામ સંજાણને તમામ રેલવે સ્ટેશન, બસ સ્ટેશનના સીસીટીવી ચકાસવામાં આવ્યા હતા. જે મહિલા છે એના રિલેટિવની પણ પૂછપરછ કરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ તાત્કાલિક બોઈસર જવા રવાના થઈ હતી, જ્યાં આ દીકરાના ફાધર, એના માસી તમામ લોકો રહે છે અને ખૂબ જ ટૂંકા સમયમાં અર્લી મોર્નિંગ છ વાગ્યામાં બાળકને શોધી કાઢવામાં સફળતા મળી છે. બાળક ગઈકાલે બપોરે અગિયાર વાગે ઘરેથી નીકળી ગયો હતો અને બાળક ટ્રેનમાં બેસીને બોઈસર જતો રહ્યો હતો અને ત્યાંથી ચાલતો ચાલતો દસ કિલોમીટર ચાલીને પોતાની માસીના ઘરે જતો રહ્યો હતો. વહેલી સવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઉમરગામ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને બાળકને હેમખેમ ત્યાંથી ઉમરગામ પોલીસ સ્ટેશન પાછો લાવવામાં આવે છે અને એના માતા સાથે એના પુત્રનું ફરીથી મિલન કરવામાં આવશે. બાળક એના પપ્પાથી અલગ રહે છે, એના માસી સાથે પણ એના સારા સંબંધો છે અને બાળકને ઈચ્છા થઈ એના પપ્પાને એના માસીને મળવાની, આ જ એક કારણ છે. અત્યારના તબક્કે બીજી પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે કે બાળકને કોઈએ ફોસલાવીને એના માસી કે એના પપ્પા એને બોલાવી લીધો હોય કે નહીં, એ કેમ કે જે માતા છે એ એના પતિથી અલગ રહે છે એના ત્રણ બાળકો સાથે. એટલે એ બાબતે હાલ બાળક આવી.